હેલો મિત્રો, હું તમારો પ્રિય મિત્ર ભાવસિંહ પરમારના તમામ મિત્રોને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. હવે અત્યારે આપણે વાળીએ છીએ પાણી. પાણી જુવારમાં ચાલુ છે. ને બીજું કે જેસીબી જે આપણે કૂવો ખોદેલો છે એનો જે ગાળનો ઢગલો છે એ ભરવા માટે જેસીબી આવી, ત્યાં આપણે જવાનું છે. કઈ રીતની જેસીબી ગાડામાં માલ ભરે અને કઈ રીતનું ટ્રેક્ટરમાં ભરવામાં આવે એના વિશે આપણે જઈએ, જાણીએ અને જોઈએ મિત્રો. હવે આપણે આવી ગયા જેસીબી એ. આ ગાડું એક ભરાઈ ગયું
એ બધી પીના.
ને મોજીભાઈ ઠંડાનો બાટલો, નવી પલ્સર ગાડી લઈ
શેર જો કે
ઠંડાનો બાટલો છે, પછી માવા,
તમે કોને ચાલે?
ઘણી બધી વસ્તુ લઈ ને આવી ગયા, કારણ કે તડકો વધારે છે એટલે ઠંડુ પણ આવી ગયું ડ્રાઈવર માટે.
તમાકુ તો ન્યા છે ખાતો ને. એ બે ત્રણ ટ્રેક્ટર. એટલે મને બાને.
દે દે ભાઈ.
બે બે ગ્લાસ ઠપકે આવે અટાણે.
અરે ભાઈ, ઠંડુ પીવા ચાલો. આ
પાંચથી સો ટ્રેક્ટર છે, બે થી ત્રણ ડબલ પાટિયાના છે ને બીજું એક છે સિંગલ વેલ્ડનું. હવે એક ગાડા ડબલ પાટિયાનો ભરાઈ ગયો, બીજું છે ન્યૂ હોલેન્ડ, એને લગાડવાનું છે.
નવે નવું લીધેલ છે, લીધો એને થોડોક જ સમય થયો. ગાડું ભરાઈ ગયું ને હેવી ડ્રાઈવર આપણે મોજીભાઈ છે, ઉપાડ્યું ટ્રેક્ટર, જામ ભરી લીધું ગાડું એમ. હવે આપણે આજે ગાળ ખેતરમાં નાખવાનો છે, બનાવવાનો ખેતર. એમાં ઘણા બધા પાંડા ને એવું બધું કાઢ્યું. જગ્યા ઉપર જવાનું છે, જ્યાં એનું ડમ્પિંગ કરે ત્યાં જોઈએ કઈ રીતના ઢગલા કરે એ, એટલે માટી નખાણે. તો આપણે રસ્તે છે અટાણે ટ્રેક્ટર ઉપર, મુરજીભાઈ ટ્રેક્ટર હાકે ને ત્યાં આપણે જઈએ, રસ્તામાં છે. હવે આ જગ્યા છે આપણે જ્યાં માટી નાખવાનું કામ ચાલુ છે. અને બીજું કે આ મોટા મોટા પથરા જેસીબીએ કાઢવામાં આવ્યા. આમાં સૌથી વધારે મોટા મોટા પથ્થર જ હતા. આ કાદી કાઢી ને આ ને જમીન બનાવવાની છે, એટલે વાવેતર માટે થઈને. એટલે આપણે ગાડા ટ્રેક્ટર ભરીને આવી ગયા. એક ટ્રેક્ટર ભરાઈને આપણે લાવ્યું ને બીજાનું ડમ્પિંગ ચાલુ છે ને બાકીના બે ટ્રેક્ટર આ બાજુ છે. એક આપણે આવે છે ને એક ટ્રેક્ટર ખૂટી ગયું, એને આપણે આગળ કાઢવાનું છે. આ ખાલી થઈ ગયું. આ મોટા મોટા પથરા કાઢાઈ, બાકીનો જે આવરણનો ગાળ છે એ નાખવાનું કામ ચાલુ છે.
હા, ન્યૂ હોલેન્ડ. એ પાંચથી સો ટ્રેક્ટર છે અહીંયા ને આ મોટા મોટા પથરા. બીજું કે હવે આપણે ટ્રેક્ટર ખૂતી ગયું, ત્યાં જઈએ અને જોઈએ કેટલું ખૂતી ગયું એ. હા, ટ્રેક્ટર ખૂતી ગયું, કારણ કે આના ટાયરો બધી સેટ લગી અડી ગયા. આ ભરેલું છે વરેણનું, હવે એને આપણે કાઢવાનું છે. ખતાળા મારી મારીને થાકી ગયા. પેલા ખેંચીને ટ્રાય કરી લીધી તો હાકળ તૂટી ગઈ, એટલે થોડી વાર ખોબરી ગયા. હવે ખાડા બધી પૂરી દીધા. આ સાઈડ થોડું વધારે ખૂટી ગયું, ગાડું એ ખરખું કરી દીધું. આ સાઈડ દબો, આ સાઈડ. હવે ગાડું છોડાવી લીધું વ્યવસ્થિત, પાછા સીલા હરખા કરીને. હવે રેસ આપી દીધો ટ્રેક્ટરને ફૂલ ને સ્ટાર્ટ કરી. નીકળી ગયું ભાઈ, નીકળી ગયું ને લખાતા. તો આપણે ટ્રેક્ટર ખૂટી ગયું હતું, એ નીકળી ગયું. હવે એને ફરી ડમ્પિંગ કરી દે એટલે થઈ જાય એટલે હવે કરવાનું છે એને ડમ્પિંગ. ચાલુ કરી દીધું. સામેની સાઈડ મોટા મોટા પાંડા જે આમાં હતા પારા કાઢી નાખે વ્યવસ્થિત રીતે જેસીબી દ્વારા. અને હવે આમાં ભરવાનું કામ ચાલુ છે માટીનું. અને માટી એ છે કે વાવનો ગાળ.
આગળ પાછળ કરે એટલે ગાડું ઠલવાઈ જાય. કાંઈ આગળ પથ્થર આવી ગયો, ખેંચી નાખે એટલે. ઓય! અરે દે આસકો મેરે. ઓય! હવે ફેરો ઠલવાઈ ગયો અને હું ને લખા બાપુ હવે ફરી પાછા જેસીબી એ જઈએ ફેરો ભરવા. હા બાપુ, લખા બાપુ આપણી સાથે છે. ઘણી બધી આપણે લખા બાપુ અરે ચર્ચા કરજો આગામી દિવસોમાં. એ પાણી વાળતા હતા મગમાં, લાઈટ વહી ગઈ. હવે ફેરો ભરાવાનું ચાલુ છે. આપણે ફરી પાછા ટ્રેક્ટર લઈ જેસીબી એ પૂગી ગયા મિત્રો. અડધો ફેરો ભરાઈ ગયો, ટ્રેક્ટર ખૂટી ગયો.
ન્યૂ હોલેન્ડ છે ભાઈ, નીકળી ગયો ભાઈ. તો મિત્રો, આપણે ઘણી બધી જેસીબી એ માટી નાખે એના વિશે આખો દી ઘણી બધી અવનવી વાતો મિત્રો ને ચર્ચાઓ કરી. તો હવે દિવસના અંતે આવી જ ઘણી બધી અવનવી વાતો મિત્રો એ મુલાકાતો આપણે આગળ કરતા રહીશું. તો અમારા આજના વિડીયોને વધુમાં વધુ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તમામ મિત્રોને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.